પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા મુદ્દે વિપક્ષી નેતાની આગેવાનીમાં પાલિકામાં મોરચો પહોંચ્યો હતો. વડોદરા શહેરમાં વોર્ડ નંબર સોળમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સોસાયટીમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ડભોઈ રોડ પર આવેલ ઋષિ પાર્ક સોસાયટી અને ગણેશનગરની સોસાયટીઓમાં છેલ્લા કેટલાક વર્ષોથી થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે, જેથી લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. વારંવાર પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. સોસાયટીના રહીશ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહી ચૂકેલ એવા રશ્મિકાબેન પટેલે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને અને ધારાસભ્યને રજૂઆત વારંવાર કરવામાં આવી છે, પણ આવીને એ લોકો સમસ્યા જોઈને જતા રહે છે, પરંતુ કોઈ નિકાલ આવતો નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવા છતાં જો અમારું કોઈ સાંભળતા ન હોય અને અમારી સમસ્યાનું નિરાકરણ ન આવતું હોય તો એ ખૂબ જ દુઃખની બાબત છે. એટલે ના છૂટકે અમે હવે કોંગ્રેસના પક્ષના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાસે આવી અમારી વેદના ઠાલવી છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે ત્વરિત અધિકારીઓને બોલાવી તેઓની સાથે ચર્ચા કરી હતી અને તાત્કાલિક અસરથી પગલાં લેવા જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો તમને બે ત્રણ મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે. હું દરેક વખત જોઉં છું કે Alkapuri side, Karelibaug side, Manjalpur side લોકોના કામ થઈ જાય. આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં. વાયદા કરવાના મોટા મોટા, પણ કામ નહીં કરવાનું. હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે, એમની પાસે જે મૂડી હોય, એક નાની અમથી મૂડી હોય, એ પણ પાણીમાં જતી રહે, નુકસાન થાય, બાળકો માંદા પડે, ઘરડા માણસને દવા ના મળે, એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસ છે, એમનું કામ પહેલું કરવું જોઈએ. અહીંયા ઉલટું છે, ગરીબ માણસનું કામ છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું. ટેમ્પરરી સોલ્યુશન મેં બતાડ્યું છે. હું તો કહું છું એ કરે કે હું કરું, મને એના એનાથી ફરક નથી પડતો. જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ દિવસ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ. પણ ગરીબ માણસો હેરાન થાય છે, નરી આંખે તમને દેખાય છે. હમણાં મને લાગે આઠ દસ દિવસ પહેલાં બાળુ શુક્લ બી ગયા હતા, એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે. પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કશું થવાનું નથી ભાઈ, ઓન the spot કામ થવું જોઈએ. આજે આટલા બધા લોકો આવ્યા તો કેટલી વેદના હશે, કેટલી એમની મજબૂરી હશે. અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણીની નીકળ પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી.
મારા માટે આ પરિવાર છે, વોટર્સ નથી. લોકોના માટે વોટર્સ હશે પણ મારો તો પરિવાર છે, કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે, મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું. એક કામ નહીં, કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે, કારણ કે મારો પરિવાર છે. અને આ પરિવારનું દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું, અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે. અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય, ખુલ્લું મેદાન છે, કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવવું હોય આવે, પણ આ લોકોની વેદનાઓને, વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું અદા કરીશ, એ તમારી સામે કહું છું.
Ganeshnagar Dabhoi road Rishi park society વરસાદી કાસની રજૂઆત લઈને આવ્યા છે. વરસાદનું પાણી ભરાય છે, બે અઢારની અઢારની સાલમાંથી પાણી ભરાય, પણ છેલ્લા ત્રણ વર્ષથી તો હેરાન હેરાન થઈ ગયા. અમારે નવાઈ વરસાદી કાસ જોઈએ અને આ સાલ એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમને નિરાકરણ જોઈએ. ભાજપના નેતાઓને કંઈ કંઈ થાક્યા છે, પણ કોઈ ઊંઘ ઉડાડતું નથી, સરખો જવાબ મળતો નથી. આ બબ્બે વાતચીત કર્યા પછી આટલા ટાઈમથી એમને હલાયા પછી મિટિંગો કરે, વાત જોઈને જતા રહે, વાત કરીને જતા રહે.
सफाई हो जाएगी तो भी बहुत
બે વાર વરસાદ પડી ગયા, બે વાર વરસાદમાં હોય ત્યારે અંદર દરવાજાની અંદર પાણી આવી જાય છે.
मैं मंगा के बुलवा के ना मैं दूसरे खाना सफाई सेवक बुलवाता हूँ, सफाई वाला बुलवाता हूँ, अभी टेम्परेरी इनको साफ करके सबमर्सिबल पाउडर
તો હજુ હવે ચોમાસું શરૂ થયું તો એ લોકો ઘરે એમની ઊંઘ ઉડાડશે? અમને કશો જ જવાબ મળતો નથી.
ભાજપના કાર્યકર્તા છો.
देंगे, बराबर है?
હા, હું ભાજપના કાર્યકર છેલ્લા ત્રણ વર્ષથી મેં એના આના કારણે જ મેં છેલ્લા ત્રણ વર્ષથી ભાજપનું કામ છોડી દીધું છે.
हाँ, मंगा कल मैं आदमी बुलाता हूँ, पूरा साफ कर दो तुम्हारे को भी हैरान
એટલે હવે હું જેમ આવે એમ બોલીશ જ, ભાજપ હશે કોઈ પણ પાર્ટી હશે, મારે કામ અમારે આજુબાજુ રહું છું રહીશો માટે, જેવા મને પ્રોબ્લેમ એવા અમે રહીશોને પ્રોબ્લેમ છે.
और ये इसमें कोई वाला तो नहीं बुलाने का, साफ करके छोड़ देने का ताकि लोगों को राहत मिले।
હું એકલા મારા માટે નથી બોલતી કે આજુબાજુના બધા રહીશો માટે હોય. ઊભી થઈને સાર્વજનિક કામ કરવા માટે ઊભી થઈ હું ત્રણ વર્ષથી કામ કરી ચૂકી છું, પણ હવે નહીં, હવે સાર્વજનિક કામ માટે હું બોલીશ. આજે ભથ્થુભાઈને મળવા આવ્યા છે, એમની મદદ લેવા આવ્યા છે અને એમને અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.